મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આ જો એક અમારો ભાઈબંધ શું કરે આમ જો, કારીગર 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 ટ્રેક્ટર હમું કરે.
કારીગર.
ટ્રેક્ટર હમું કરતા કરતા જો હને આ રાણ દેખાય ને, રાણ પાકી ગઈ તે રાણ ખાવા વી આયા ટ્રેક્ટર હમું કરતા કરતા. વાડી કોની ખબર?
રાણ જેવી.
મામુની વાડી છે. માસી આને નીંદે છે, જો રહ્યા દેખાય. જો રાણ ઉપર ચડું અને આ રાણમાં આમ જોતો ચડે એવું નથી, કેવું છે આમ જોતો, આમ જો, આમ જોતો, આમ આમ જોતો, આમ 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 અરે આમ ચડે એવું નથી, એવું રાણ છે.
અરે હા, તાર નીકળ્યા એવું. સાઈવાનો ઘાટો થાય.
મિત્રો જો રાણ માથે ચડી ગયો છે અને ઓલો જો ભાઈ અહીંયા છે, આમ જો દેખાય? એ હા દેખાશે. હવે તમને રાણું દેખાડું જો કે ક્યાં રાણું દેખાય. જો આ છોટી દેખાય રાણું, જો રાણ, જો દેખાય એક, જો એક આ રાણું ને આમ જો ઉપર કેટલી રાણું. રાણું ખાવાની મજા જ કંઈક અલગ છે. હા નકરી છે ઉપર, નકરી છે આમ જો અહીંયા હતો જો. હા ને કેટલી છોટી પાકી પાકી એક નંબર મસ્ત ખાવાની મજા આવે. નથી મિત્રો આમ જો ભાર્યો નથી ને ઘોડે આમ જતો લેવા મળ્યો આમ જોતો, પણ ક્યાં ઈ સોટો છે જો તો ક્યાં સોટો છે એમ જોતો.
હમણાં વરાજો હે કાકા, આમ તો જો.
આ આઈ જો હમણાં દહ દીમાં વરાજો બનવાનો ના ક્યાં રાયણ ઉપર ચડી ગયો ઠેઠ. મિત્રો અંધારું બધારું થઈ ગયું છે, હવે હાલે જાય ઘરે. ઘરે અને દૂધ ભરવા જવાનું છે. અને જો મિત્રો મેં ઠંડુ ઠંડુ પાણી છે ને, જો આ ગોરો દેખાય ને અહીંયા ઠંડુ ઠંડુ પાણી પીવાની મજા જ કંઈક અલગ છે.
સિસ્ટમ હારી માજી લે.
સિસ્ટમ સારી છે એક નંબર. મિત્રો જો બે અને ગુંજા ભરી લીધા રાયણું નામ જોવો તો.
આવી.
The next day.
મિત્રો સ્વાગત છે તમારે ફરી વાર નવા બ્લોગમાં. તો નહીં પણ એમાં બે ત્રણ દિવસ કન્ટિન્યુ રાખો, કેમ કે બે ત્રણ દિવસ પછી આને ટાઈમ નતો મળ્યો બ્લોગ બનાવવાનો. અને અત્યારે સ્ટાર્ટ કરી દીધો છે. અને અમે જો બે અને સેમ ટુ સેમ કપડાં પહેર્યા, બે છપરી લાગી હવે વગર છપરી લાગી જ નથી લાગતા. હવે જવું છે આ ભાઈબંધના લગ્ન અને બે ત્રણ દિવસ હવે ચાર તારીખ થઈ ગઈ આજે, દસ દી છ દી વાર છે. હવે જાહી કપડા સીવડાવવા દસ ચાર દી છ દી વાર છે તો હવે કપડા સીવડાવવા જાય. બોલો પવન કેટલો આમ તો ડમરી ઉડે નકરી ડમરી. ત્યાં કપડા સીવડાવવા નાખ્યા હતા ને ભાઈબંધના ઘરે પગી ગયા. જો આ રહ્યું ને અહીંનું ઘર છે. આગલા બ્લોગમાં તમને દેખાડ્યું કે ભાઈબંધ વતન થાન લેવા જવાનું હોય શેરવાની લઈને સિલેક્ટ કરવા, અને આ જ છે કપડાં લેવા વી આવ્યા છે.
ઈ જ સીવે. સીવડા હોય તો કીજો.
સીવડાવવા તો કીજો, કોન્ટેક્ટ કરજો, કમેન્ટ કરી નાખજો, નંબર આપી દઈશ તમને. હરી શકો મિત્રો મસ્ત મજાનો જો એક નંબર. કપડાં સીવડાવવા તો ઓર્ડર નાખી દેજો. હા ચાલ રહી ગયો નકર હમણાં આંગુર આવી જાય. મજુ અચાનક જ ચાલુ થઈ ગયું. જો અહીંયા અહીંયા હમણાં આંગુર આવી જાય. જો અહીંયા આવી રીતે આમ પગ મૂક્યો ને તે ચાલુ થઈ ગયું મજો.
મિત્રો આમ જો ભાઈ ના કરાય ને આમ તો ચોકલેટ દીધી ભાઈ ભાઈ નાનપણનો ફોટો તો જો, આમ જો, આમ તો જો કયો દેખાય. ઓહો, આમ તો જો નાનો જે માપ લેવાનો બેઠો. મારે એક જોડી થઈ ગયા છે, બીજા એ કરવાના છે.
આનો દેખાય મિત્રો, કપડાં સીવડાવવા આવ્યા હતા ભાઈબંધ અમને સાચવા હારા. આમ જો તો તરબૂચની પ્લેટ લઈને આવ્યો અને આમ જો ફૂલ ઠંડી એસી.
મિત્રો, લુગડા બુગડા ચેક કરી લીધા, માપ લઈ લીધો છે આ ભાઈબંધનો. અને હવે એને મોડું ઘણું થઈ ગયું છે, સાડા આઠ જેવું થવા આવ્યું. હવે હું જોવાનું ઘર બાજુ ટાઈમ થઈ ગયો, અંધારા થવાનું છે, અંધારા થઈ ગયું, અંધારા જેવું થઈ ગયું. હવે હાલ્યા જાય છે ઘર બાજુ. આ આગળ એને ટાંગી વધારે. મિત્રો, બ્લોગ એને બહુ જાજુ લાંબો નથી કરવો અને એને તો હારે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને
નાની એવડી મસ્ત મજાની એક કમેન્ટ કરી નાખજો મિત્રો.
હા, જાજુ લાંબો કરવાનો થતો જ.
અમે બે આ એક તાલુકામાં કેવા લાગી ગયો કમેન્ટ નાખી.
છત્રી લાગી છત્રી. તોય તમે કમેન્ટ કરજો કેવા લાગે.